હવે આપણો જે વિભાગ જે ખરો, ખેડૂતોનો વિભાગ, આદિવાસી ખેડૂતોનો વિભાગ, એ પતાવીને હવે આપણે દેવી દેવતા પાસે એના વિભાગમાં આવ્યા છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ તો આ લકડિયા હનુમાન, એ પદમ ડુંગરી ગામે આવ્યો છે અને એ રોડ પર જ છે પદમ ડુંગરી. ત્યાર પછી આ છે હણવત દેવ, હણવત દેવ. અને એ હણવત દેવ જે છે એના પર તેલ કે સિંદૂર ચડતું નથી. અને એ આ વિસ્તારમાં, આ ઉમરવામાં એક જ મતલબમાં એક કુટુંબનું જમીન છે ત્યાં આવેલું છે. બાકી મોટા ભાગે આપણે હણવત હણવત દેવ જે દેવ જે ખરા એ કશે જોવા મળતા નથી. હા નરેશભાઈ.
હા, ત્યાર પછી આ કાનદેવી આવે છે, એ મોવરિયા ખાડી ફળિયામાં આવેલું છે. આ તો પહેલાંના જમાના ડૉક્ટરો નહીં હતા, અત્યારે ભગત બુવાથી કરતા. તો કાન દુખે છોકરાને કે મોટાને, તેમાં માનતા રાખતા હતા આપણા ભગતો. અને તે માનતા રાખવાથી એકાદ બે નારિયેળ ફોડે એટલે એ સારું થઈ જતું હતું.
હમ
ત્યાર પછી આ બગલા બ્રહ્મચારી આવે છે, એ દરેક વસ્તુમાં કામ આવે છે, એ બધું જ કામ કરે છે. આ ત્યાં કે બધી આપણે ખેતી છે, વાડી છે, બાળ બચ્ચા છે, બધામાં આપણે સહયોગમાં રક્ષણ કરે ટૂંકમાં.
મતલબમાં એ આપણા
હા, હેઠા પર રાખવામાં આવે.
ખેતરના હેડા પર રાખવામાં આવે. હા,
ત્યાર પછી બામણિયા ભૂત છે, ઉમરા ગામમાં સાંદ્રામાં છે આવ્યું છે આ એક મંદિર, એવું બહુ મોટું મંદિર છે, એમાં બી બધું કામ કરે છે એવો. ત્યાર પછી આપણે મેન તો જ્યાં આપણે કામ કરતા છે આદિવાસી વિસ્તાર.
એ આદિવાસીઓ ભલે બધા એમ કહેતા હોય કે ઉનાઈ માતાજી ઉનાઈ માતાજી, પણ આપણી ખરેખર આ ઉનાઈ માતાજીનું જે મંદિર છે અને ઉનાઈ માતાજી છે એ ખરેખર આદિવાસીઓની જ દેવી છે.
હા હા, આપણી છે આ દેવી છે,
હા,
આદિવાસી દેવી છે. ત્યાર પછી આવે કંસેરી દેવી. એટલે આપણા વડવાઓ છે ને ઘરમાં પૂજા પાઠમાં ખરા ને અનાજ અનાજ પૂજા કરતા કોઠીમાં આ રીતે દેવ બેસાડતા અને એમની પૂજા કરતા હતા.
અનાજની પૂજા કરતા
વર્ષે તહેવારે એમની મૂકવામાં આવતું
પૂજાના રૂમમાં મૂકવામાં આવતું. હમ
ને એમ એમ ગણો તો આપણે છે ને આ આદિવાસીની કુળદેવી,
પૂજા સ્થાનમાં. તો કુલદેવી જ કહેવાય
હમ
આ એને કુળદેવી તરીકે જ એમ
એને, કંસેરી દેવી,
કણી કંસરી કહેવામાં આવે.
કણી કંસી એટલે કુળદેવી જ ગણાય આપણે એમ.
કણી કંસેરી. આ કણી કંસેરી કાવલામાં મંદિર આવ્યું છે એમનું બહુ મોટું, તે છે.
હમ
ત્યાર પછી આવે હમ હવે એમાં અમુક દેવો ખરા ને, તો પહેલાંના મંદિરો નહીં બનતા, તો એમાં અંદર બેહાડતા હતા.
આ આ ઘૂમટું ગોવાળ દેવ તરીકે
જો
હા, નહીં નીકળે
કાની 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 કાની.
આપણા જે વડવાઓ છે ને એ બારમું કે એવી વિધિ કોઈ કરતા નહીં હતા.
ત્યાંથી.
મતલબમાં જે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે અત્યારે જે વિધિ કરે એ કરતા નહીં હતા. એટલે માણસનું મૃત્યુ થાય ત્યાર પછી બારમાની જગ્યાએ ખતરું બેસાડવામાં આવતું અને તે ખતરા જે બેસાડતા એની જગ્યાએ આ ઘૂમટું મૂકવામાં આવતું, એની અંદર ખતરું બેસાડતા.
બંને જ બંને જગ્યાએ કામ આવે.
હમ
ગોવાળ તરીકે બેહાડે, દેવો બેહાડતા, બધું કરતા. પછી આવે આ બરમદેવ, આ લીંબરપાડામાં આ દેવ આવ્યો છે ડુંગર પાસે. હા, એ ત્યાં એ બધી રીતે કામ કરે છે. હું પછી આવે છે સાત ભૂત આવ્યો છે.
પછી આ છે સાતભૂત, એ કાકરાપાર, કાકરાપાર જે ડેમ જે ખરો એની પાસે આવ્યું છે.
સાત ભૂત છે નામ એનું. અને હમ પછી આ સાત ભૂતનું જ છે, એના મોટું સ્થાનક છે જગ્યા, એનો વિસ્તાર મોટો છે ત્યાં. આ બધા આપણા આદિવાસીઓ ત્યાં પૂજા કરે છે. આ બધી આ ધજા ચડાવેલી છે, બધા કેટલું બધું એનો બહુ બધું છે, ઘોડા છે, મરદ છે, સ્ત્રી બધા ધૂણ હજુ સદા માને છે.
હજુ પણ લોકો શ્રદ્ધાથી માને છે એમ. હમ
પછી આ જોડી દેવી, જોડીવાળી દેવી એ ઉપસળ ગામમાં આવ્યું છે. એ ડુંગર પર હતી. ડુંગર પરથી એક માનતા કોઈની હશે, તેમને પેલું નહીં થયું હશે, તો ત્યાં એ પથ્થર બહુ મોટું છે, આ ઘૂસમાં જેવું નીચે ઉતરી આવી. લોકો અહીંયા જોડી બાંધી જતા હતા, જેમના છોકરાને પરિવાર નહીં હોય ને તો ત્યાં જોડી બાંધી જતા, તેમને પરિવાર થતા એમ ભાઈ લોકવાયકા
માન્ય,
કહેવાય લોહી ગાયકા છે.
છે, લોકવાયકા છે.
લોકમાન્ય
હા, આ વણઝરી વણઝરી માતા
પછી આ છે વણઝારી માતા. એ ખેડપુર એટલે માંડવી જે ખરું ને, માંડવી તાલુકો, પ્રોપર માંડવી, માંડવીથી લગભગ એકાદ કિલોમીટર દૂર આવેલું છે આ વણઝારી માતા. અને આ કાળિયાભૂત એ પણ ત્યાં જ છે.
એ ત્યાં જ છે. હા, તે
એટલે મંદિરમાં બે સ્થાનક છે, એક વણઝારી માતાનું અને એક કાળિયાભૂતનું, એ ત્યાં જ આવેલું છે એક જ
એક જ જગ્યાએ.
હમ હા, ત્યાર
જગ્યાએ. અને લોકો શ્રદ્ધાથી હજુ બી પૂજા કરે એમ.
પૂજા કર.
હમ
હવે ત્યાર પછી આ ઘોડા સ્થળ છે, એ વિવલ ગામમાં, વિવલ અને તરકાણી જે કોષખાડી નદી ખરી ને એની વચ્ચે વચ્ચે આ દેવ આવ્યું છે. આ નદી છે અને આ અહીંયા છે ને પહેલાંના જમાના દેવ આપણે આવેલા ઘોડા, આ રાતવાસો કરેલા, તો અહીંયા ઘોડા નાચેલા, પગલાં છે, આ ખાડા ખાડા દેખાય ને એ ખાડા છે ને આ દેવ છે.
ઘોડા નાચેલા એમ
અહીંયા શું છે, ગમે એટલી રેલ આવે પણ આ પથ્થરને કંઈ અસર થતું નથી. આ માટલી આ દેવ આ રહે ને રહે ને રહે જ, હાલમાં બી ગમે ત્યારે કંઈ બી વસ્તુ રહે એમ.
ગમે જેટલી રેલ આવે. હમ
અત્યાર પછી આ હામરદેવ, હામરદેવ છે,
હામરો છે એ પાઠકવાડીમાં છે, એટલે પાઠકવાડીના સીમાડામાં છે, બહુ જૂનો છે. એ લગભગ દસ પંદર જણા બાથમાં લઈ, આ રીતે બાથમાં લઈ તો કદાચ, હા, તો બાથમાં આવે એવડો મોટો સામરો છે.
ઓછામાં પંદર જણા લેવા પડે અને ઓછામાં પાંચસો વર્ષની ઉંમર હશે મારા અંદાજ પ્રમાણે. અમે આકારણી કાઢી વિજય ભાતે તો પાંચસો વર્ષનું ઓછામાં ઓછું હશે.
હમ
ત્યાર પછી આ મરી માતા આવી, શીણદયમાં આવી છે. આ ચૌધરી સમાજની કુલદેવી છે,
હમ
કુલદેવી છે.
કુળદેવી છે ને.
હા
અહીંયા પેલા કરતા આવતા જતા લોકો દરેક દર્શન કરે.
હા, કરે.
અગર
અને ત્યાર પછી લોકો પહેલાંના જમાના ગાલ્લું જતા ને તો ત્યાં પાંચ થાય એટલે આમ કંજીક વસ્તુ અહીંયા નાખી જતા હતા, પૂળી, કચરો, પૈસો ગમે તે.
એ પૂળી કે ગમે છે કચરો
ત્યાર પછી કાળિયો ભૂત આવ્યો છે વેવલ સેવાપુરી ફળિયામાં, ત્યાં એક સ્થાનક છે નાનું સરખું, અને એવો ખેતીવાડીનું જ દેવ છે આપણો. ત્યાર પછી આ ધન હામરો એ મોવરિયામાં આવ્યું છે.
હમ.
આ હવે એમની પૂજા કરતા હશે લોકો અને એવું આપણા સમાજ માટેનું જ છે પેલી વસ્તુ. પછી આ એક ઘૂસમાં માડી
ઘુસમાઈ માળી એ તો બધા જ જાણે છે ઘુસમાઈ માળીને,
જાણતા જ છે. હવે એમાં શું છે કે આદિવાસી દેવી એને બાળકોને તેઓ માનતા રાખે, જાનવરોમાં કોઈ
મતલબ આદિવાસીઓની દેવી છે એમ ઘુસમાઈ માળી.
જાનવરોમાં કે જાનવર ઓછું આપે એ રીતે બી રાખે, બધી રીતે.
હા. વખતે બધા એ માનતા રાખતા ને ત્યાં પૂજા કરતા.
કરતા.
પહેલાંના સમય તો એના પર આ દેવ ખરું ને એક એક બળની દૂધ ચડાવતા હતા એના પર.
આજે તો બધું બંધ કરી દીધું છે.
આજ બંધ થઈ ગયું, બંધ કરી
ખરેખર તો મંદિર ખુલ્લું જ હોવું જોઈએ, પણ આજે તો આ જે
ડુંગર પર દેવલી
નહીં પેલા ધોળકા
ટ્રસ્ટવાળા છે એ પોતાના બાપની મિલકત હોય એ રીતે આ લોકોએ બંધ કરી દીધું છે મંદિર.
નહીં,
ખરેખર આ રીતે જે આપણે આદિવાસીઓની કુળદેવી એ ગણતા હોય, આદિવાસીઓની દેવી જો ગણતા હોય, આપણે માનતા હોઈએ તો આ ખરેખર નહીં બંધ કરવું જોઈએ.
હમણાં
કઈ
હા, આ ઘુસમાઈ માળીમાં ભલે એ લોકોએ મંદિર બનાવ્યું જે કરતા હોય તે, પણ બંધ નહીં કરવું જોઈએ. આજે એક તમે ગયા, તમે કોઈ વખત ઘુસમાઈ માળી, કેવું લાગે હવે તમને? હે,
હવે નકલી જેવું થઈ ગયું. હવે
હવે તો પૈસા આપીને આપણે દર્શન કરવું પડે ને તેવું થઈ જવાનું છે.
હવે આ છે દેવલી માળી છે.
હા,
આ એક દેવલી માળી એક એમાં સાત બહેનો છે એમ કહેવાય. મને એક દેવલી માળી ધોળકામાં આવ્યું છે અને એવું મોટું સ્થાનક છે, મોટું મંદિર છે, હવે એ લોકોએ બનાવ્યું છે. અને ત્યાર પછી કાળો કાકા
કાળો કાકર,
આ ડુંગર પર છે વચ્ચે
ડુંગર પર છે,
એ કાળો કાકર અહીંયા કણધા ગામથી ખરું,
વરજા વરજાખંડમાં
વજ્જાખણ ખંડાને વચ્ચે છે.
વરજાખણ ને કણધા ગામ, કણ એટલે ટૂંકમાં કણધામાં પડે. આ એવું
હમ
અમે
કહેવાય કે વરસાદ જો શરૂઆત મતલબમાં વરસાદ અટકી જાય ત્યારે
હા, અટકી જાય
એની માનતા.
સ્થાનિક લોકો ત્યાં જઈને પૂજા અર્ચના કરતા અને આગાહી કરતા કે કેટલા દિવસમાં વરસાદ આવશે.
કરતા
એટલે કાળા કાકર વર્ષ મેં એ મતલબ કયો મેઘ કે કાળિયો મેઘ કહેતા એને, કાળિયો મેઘ.
હા, કાળિયો મેઘ, કાળિયો મેઘ
ને
હમ એટલે વરસાદ લાવવા માટેનો જ દેવ છે એમ.
ને ખુદ અમારો અનુભવ છે.
હમ હા,
અનુભવ છે અમારે કે
અમારા આ ભાઈથી જ અમે ગયેલા ગયેલા એટલે અમને છે ને એણે આઠ વાગ્યાનો ત્યાંથી ટાઈમ આપ્યો, પણ આઠ વાગે જ અમારે ત્યાં વરસાદ આવેલો છે. અમને ખાતરી છે, અમારો પોતાનો અનુભવ છે.
અમારો અનુભવ છે અમને આ ત્રણ ચાર જણનો અનુભવ છે.
એટલે
હા હા.
એટલે નામ જ કાળિયો મેઘ છે એનું. હમ હમ
પછી આ બાજુ આવ્યું છે શામરા દેવા, ફડવેલમાં બહુ મોટું મંદિર આવ્યું છે. આ બધી એની મૂર્તિઓ છે, કોતરણી કરેલી છે અસલની. જો આ કોતરણી છે આ, એટલે બહુ ફાઇન છે.
ચાલ લાલા, ઈસે તો પાણી પાવરા.
આ એક આપણા સમાજ માટેનું છે. હા, એટલે બધી રીતે કામ કરે આ આપણા સમાજ માટેનું. હવે આ બાજુ અગાસી માતા, જ્યારે નાના બાળકો થતા ને એક એક પ્રમાણે રોગ હતો, બીમારી હતી બાળકોને, અગાસી થતી. હા, તો અગાસીમાં અત્યારે માનતા રાખતા હતા ને, તો એ પૂજા માનતા રાખતા ત્યારે ચડાવતા સારું થઈ જતું હતું.
સારું થઈ જાય. એટલે એમાં કે અગાસી એટલે તો એક બાળક બેહોશ જ થઈ જતું, તેમાંથી એમની માનતા રાખે એટલે પાછું પરફેક્ટ આપણે જેવું થતું.
બા આમ બેસ્ટ થઈ જતું. હા, સારું થઈ જતું. અને આ બાજુ એક આ સરલા દેવી છે, અમે આખા પહેલી વાર જોયું છે, અમારે નજીકનો છે.
લાલા, સરલા દેવીની વાત કરીએ. સરલા દેવી,
હા, તો આ બાજુ આપો.
જો સરલા દેવી એટલે દેવી આંદોલન થયેલું.
હા,
દેવી આંદોલન એ લગભગ ઓગણીસો ને બાવીસ તેવીસમાં થયેલું છે દેવી આંદોલન.
હમ દેવી રામદેવ.
તો દેવી આંદોલન વખતે એવું કહેવામાં આવતું કે સરલા દેવી સરલા દેવી આવે છે આવે છે, એ રીતે આ દેવી આંદોલન થયેલું છે.
અને અહીંયા છે ને
એટલે સરલા દેવી એટલે ધૂણું આવતું, ધૂણતા ટૂંકમાં એમ.
ભગતો ધૂણતા.
હા, એટલે લોકો બી ધૂણતા.
અને અહીંયા મૂર્તિ, હમ આ મૂર્તિ બધી દેખાય છે નાની નાની, એ સોના ચાંદીની મૂર્તિ છે કે બધી આમ. અને પરફેક્ટ એના જવાબ આપે છે, અત્યારે બી હાલમાં બી આપે છે. એના તે દિવસે મુલાકાત અમે ગયા તો આનો જો સેવક ખરો ને, એમણે કીધું કે આ વાવાઝોડું આવેલું ને તો ત્યારે મને આ સંકેત આપી દીધેલા કે કંઈ બહુ મોટી હોનારત આવે છે એમ કે આ તો મને આ માણસે કહેલું. અને આ સગડી બેડું, હા, તાનો ભૂવો ટૂંકમાં આ સગડી બેડો એટલે આપણે કંઈ માનતા રાખતા ને તો સગડી બેડો માનતા રાખતા હતા અને એ માનતા એને દેવને ચઢાવતા હતા.
એના મારે તાનું ભૂ હોય તેણે
ત્યાર પછી માયાદેવી ભેંસકાતરીમાં આવી છે. આપણે એક આદિવાસી દેવી જ છે એવું માયાદેવી. હવે આ ગોળીગઢ બાપુ આવ્યા છે. હા
આ માયા માયાદેવીમાં એવું છે કે ગમે જેટલું પૂર્ણા નદીમાં પાણી આવે ને, એક એનું પેલા કે નહેર જેવી છે, એમાંથી પૂરું પૂરું પાણી નીકળી, ગમે જેટલું પાણી આવે એમાંથી નીકળી જાય, એવી કંઈક તાની કહાની છે.
હા હમ હા, લોકવાયકા છે.
આપણે જોયું નથી પણ જે લોકવાયકા છે.
અને ત્યાર પછી હવે ગોળીગઢ બાપુ વર્ષમાં આપણે ત્યાં એકવાર મેળો ભરાય, આની પૂજા થાય એકવાર, તે હોળીના પહેલાં રવિવારે. એનું મેઇન મંદિર મોટું છે ને તો વાંસકુઈમાં આવ્યું છે. અને ત્યાર પછી એના નાના નાના પાગરાઓ બધા આવી ગયા છે. ત્યાં એક અમે ફોટો અમે વેવલ ગામથી લીધો છે કે આપણે તો અહીંયા આનંદનગર ગોકુલધામ ખરું ને, ત્યાં પણ એમનું સ્થાનક આવેલું છે. લોકો અહીંયા બી પૂજા કરે છે. આ ત્યાં જાય ને વાંસકુઈ તો બહુ ગીર્દી થાય, એટલે લોકો પછી એમની જાણતા માનતા પૂરી કંઈ ગોળી મોટી થઈ જાય, ચામડી પર કંઈ થાય લખોટી જેવું, તો એને માનતા રાખે તો એ એનાથી એ મટી જતું હતું. અને આ ઘોડો આ ઘોડો બી એ જ રીતનો છે કે માનતા રાખતા હતા આપણા પૂર્વજો.
આમ આપણા દે આમ આપણા દેવનો છે ને પેલે એક વાહન વાહન એ આપણે કે મારી ઘોડે ઘોડે આવજે, તે પેલા કે દેવ લોકો એના પર બેસીને મારી ઘોડે આપણે પર આવતા.
વાહન વાહન તે રીતે આ દેવોનું વાહન કહેવાય. હા, આવતા હતા એમ. હમ હવે આ પછી આવ્યો છે મરી માતા. હા
હા છે મરી માતા પાઠકવાડી, એ અમારી આદિવાસીઓની કુળદેવી જ ગણાય. અને પહેલાં જે ગામ લોકો જે ખરા ને પૂજા કરતા, ચોમાસામાં ચોમાસાની શરૂઆત થાય એટલે નાંદરવો પૂજતા, નાંદરવો નાંદરવો. પછી ત્યાર પછી જે પાક રોપ ઉગે એટલે એનામાં જે આ જીવાત નહીં પડે એના માટે ઉજવણી કરવામાં આવતી, એ પણ મરી માતાના મંદિરે જ કરતા. પછી એ રાતના કરવામાં આવતી. પછી ગામ બાધા રાખવામાં આવતી આખા ગામ માટે, એ બંધારણ કરતા એમ કે કોઈના પાકમાં કે કોઈના ઢોર ઢાકર કંઈ બીમાર નહીં પડે એના માટે ગામ બાધા રાખવામાં આવતી. હા
હા ત્યાર પછી યા મોગી દેવમોગરા.
હા, દેવ મોગરા.
હા, આપણે આદિવાસી એટલે લગભગ વસાવા સમાજની એક કુળદેવી કુળદેવી કહેવાય.
હમ ની કુળદેવી. હમ
હવે એટલે આપણે આદિવાસીની જ છે એટલે આપણે એના આ લીધા છે ટૂંકમાં એનું ચિત્ર.
હમ
પછી આ પંચદેવો, એમાં પાંચ દેવો આવી જ જતા છે આપણે. આ નાગદેવ આવે છે, વાઘદેવ આવે છે, આ ચંદ્રદેવ આવે છે, મોરદેવ આવે છે અને સૂર્યદેવ આવે.
સૂર્યદેવ.
આ પ્રકૃતિ છે, જંગલ હાથે સંકળાયેલું છે, એટલે પાંચ દેવોને આપણે આપણા આદિવાસીઓ પૂજતા હતા. આ તમે ડાંગમાંથી એક ફોટો લઈ આવેલા ટૂંકમાં. અને ત્યાર પછી આવશે ડોહીજાળ.
ડોહીજાળ
એ વેવાલમાં દાજીલા ફળ્યું છે, ત્યાં એક રસ્તામાં આવેલું છે. અને એની કંઈ બહેનોની કંઈ સમસ્યા હોય ને માસિક ધર્મમાં, તો આ મંદિરમાં જઈને એ લોકો માનતા રાખે છે. ત્યાંના એક કોઈ ભગત હોય તે જાણતો હોય ભગત તે રાખે. આ બેન બેઠેલા છે, જુઓ આ દેખાતું છે ને, આ આ એનું ચિત્ર છે અને આ છે, આ ચિત્ર છે અને આ ગોવાળ છે એનો, આ અંદરનો ભાગ છે.
અંદરનું છે એ.
અને
એટલે ટૂંકમાં બહેનો પોતપોતાના એના માટે સ્વાસ્થ્ય માટે પૂજા અર્ચના કરતા કે માનતા રાખતા એમ.
હા, પોતાના ખાસ કરતા, હા કરતા હતા, હા માનતા, હા. અને ત્યાર પછી આવે છે આ જળદેવી.
હમ જળદેવી
આ ચઢાવ ગામમાં આવ્યું છે, ભૂરીમાં ભૂરી માતા તરફ ઓળખે, પણ જળદેવી છે, કેમ કે આ પાણીમાં જ રહે છે આખું વરસ.
અને ભૂરી માતા તરીકે ઓળખે.
અને એ અહીંયા કેવું છે કે આ દેવી જ્યાં આપણે પહેલાંના જમાનામાં ગાલી કે ટેમ્પા કે ટ્રેક્ટરો કદાચ તમે આટલી વસ્તુ તમે નહીં નાખો ને તો તમારું વાહન તાને ત્યાં ફસી જાય.
નાક નહીં લાખો.
જાય.
હા, પછી તમારો અમારો અનુભવ છે આનો. અને એમાં નારિયેળ અમે ફોડ્યું, દીવો કર્યો, અગરબત્તી સળગાવી કે ભાઈ માતાજી અમારી ભૂલ થઈ ગઈ છે, અમને માફ કરો, પછી ભૂલ નહીં કરીએ એમ એક પ્રાર્થના કરી, ક્ષમાયાચના કરી.
હાલમાં બી હાલમાં કરીને કરો ને તો લગભગ પાછો આવે.
ત્યાર પછી એક ઝાટકામાં અમારા વાહન નીકળી ગયા છે. આ આનો અનુભવ છે, મારો અનુભવ ત્રણ ચાર જણ એનામાં અનુભવ છે.
અમારો અમારો
આ માતાજી અમારી આ રીતે અનુભવ આપણો કરે છે. હવે આ દેવી દેવતાને આપણો હમ આ દેવી દેવતા કાર્યક્રમ અહીંયા પૂરો છે.
મારા પર હાથી જેવા બળદ હતા તેની ચડી હકલા.
તો આ દેવી દેવતા ખરા ને આપણા ઉનાઈ આજુબાજુના વિસ્તાર લગભગ પચાસથી સાઠ કિલોમીટર એરિયાના આવ્યા છે, તે અમે આવરી લીધા છે.
કઈ થયેલું કઈ કઈ નહીં.
એમને જેમને કોઈ હજુ બી કોઈ બીજા દેવી દેવતા હોય તો આવતા વર્ષે અમે પાછા એમને એડ કરું પાછા વધારાના. એટલે આ અહીંયા દેવી દેવતાનો પ્રોગ્રામ પૂરો થાય છે. હવે પછી આવે ના, હવે પછી હમ આ પાણી
હવે થાય છે આપણા
અહીંયા દેવી દેવતાને સ્થાન આપ્યું તો તમે પૂજા અર્ચના કે એવું કંઈ કે સ્થાન આપવાનું કંઈ નિયમ પાલન કર્યું કે કેવું તેનું?
એમાં હા પૂછા આ તો બધું છે ને કહી દે ને
જો આજે ખરેખર તો પૂજા અર્ચના થતી જ છે, અને આ પથ્થર જે દેખાતા છે એ કંઈ એમ જ ગમે ત્યાંથી ઉચકીને નથી લાવ્યા.
હા, એ પથ્થરો અમે છે ને તો વઘઈ ગામથી, વઘઈ પેલો હનુમાનજીનો ખરો ને કિળાતમાં આવ્યો નદીમાં, ત્યાંથી બધા પથ્થરો અમે ઓલરેડી લાવ્યા છે.
નદીમાં કિરાત કિલાત કિલાત
આ આ એક જ પથ્થર એવો છે આ
કે
એના સ્થાનકમાંથી લાવ્યા.
એના સ્થાનકમાંથી લાવ્યા. બાકી બધા પથ્થરો ત્યાંથી અમે લાભ પાંચમના બે દિવસ આગળ નથી આવેલા, પણ આ લાભ પાંચમનો પ્રોગ્રામ આપણો લંબાઈ ગયો ને એટલે અમે પછી ઘેરે લઈ જઈને મૂકી દીધા. એટલે ફરી પછી એને પ્રાર્થના કરીને પછી હવે સાથે આ પથ્થરો અમે લાવ્યા અને પછી આજે સ્થાપના કરી છે. હવે પછી એને બધી અહીંયા પૂંજ મૂકવામાં આવે, ચોખાની ઢગલી મૂકવામાં આવે, આ દીવા પર મૂકવામાં આવે અને ત્યાર પછી એને એક પ્રાણ પૂરવામાં એના ભગત દ્વારા એ પ્રાણ પૂરા એટલે ચોવીસ કલાક માટે તેની શક્તિ અવશ્ય જળવાયેલી રહે.
અને અહીંયા જે કંઈ વસ્તુ અહીંયા સ્ટોલવાળા ખરા ને, એ લોકો બનાવે, અહીંયા એ લોકો મૂકી જાય એક થાળ તરીકે, દેવનો થાળ. અને એ પછી અમે આ કાર્યક્રમ પૂરો થાય તો આવતીકાલે અમે આ દેવોને પાછા હતા હતા જે તે સ્થાનમાં મૂકી આવે નદીમાં, ત્યાં નારિયેળ ફોડો અને ક્ષમા યાચના માંગો, પ્રાર્થના કરો, પાછા છોડી અમને કોઈને દુઃખી કરતો
મૂકી આવીશ.
અમારી અમારી ગમે તે ભૂલ થઈ ગઈ એટલે તમે માફ કરજો.
નહીં, એ માફ કરું છું એમ. એ રીતે અમે એને કાલે અમે પાછા છોડી આવું. એટલે આ કાર્યક્રમ અહીંયા પૂરો થયો છે આપણો. હવે હવે પછી આગળનો કાર્યક્રમ છે.
હવે આ.